નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્ણાનુપ્રાસ અલંકાર જોઈશું. વર્ણાનુપ્રાસ અલંકારનો અર્થ છે જેમાં એકનો એક વર્ણ વારંવાર આવે અને તેના લીધે ભાષામાં સૌંદર્ય પ્રગટ થાય ત્યારે તે અલંકાર વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. તો અહીંયા એકનો એક વર્ણ એટલે એકનો એક અક્ષર. ઉદાહરણ જોઈએ તો પહેલા ઉદાહરણમાં છે કે પાણી માટે પ્રભાશંકર પનિયારા પાસે ગયા. તો અહીંયા પ વર્ણનો વારંવાર ઉપયોગ દેખાય છે. તેવી જ રીતે બીજું ઉદાહરણ છે, કાકીએ કાકાને કાચના કબાટમાંથી કેરી કઢાવી. ત્રીજું ઉદાહરણ છે, કામિની કોકિલા કેલી કૂજન કરે. તો અહીંયા બીજા અને ત્રીજા ઉદાહરણમાં ક વર્ણનો પ્રયોગ થયો છે. ચોથા ઉદાહરણમાં ફાગણે ફૂલડા ફોરમ ફોરાવે, તો અહીંયા ફ વર્ણનો ઉપયોગ જોવા મળે છે. પાંચમા ઉદાહરણમાં મામાએ મામીના માથે માટલું મેલ્યું, તો અહીંયા મ વર્ણ દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એકનો એક અક્ષર કે વર્ણ વારંવાર આવે તો તેના લીધે ભાષામાં જે સૌંદર્ય પ્રગટ થાય છે ત્યારે તે અલંકાર વર્ણાનુપ્રાસ અલંકાર બને છે.